અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સાંબેલા ધારે વરસાદ પડ્યો હતો. ત્યારે ચલાલાના માળીલા ગામની નજીક ધારી-અમરેલી રોડ પર અડધો ફૂટ પાણી ભરાયા હતા. ખેતરો નદીમાં પરિવર્તિત થઈ ગયા હતા. પાણી ભરાઈ જતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી.
Abtak News જ્યારે પહોંચ્યું છે એક માળીલા અમરેલી રોડ ઉપર અને વરસાદી માહોલમાં જ્યારે રસ્તો બંધ થવાની અણી ઉપર છે ત્યારે એક ભાઈ અહીંથી પસાર થયા છે. આપણે જાણીએ કે કેવો વરસાદ હતો. ભાઈ, આપનું નામ?
મારું નામ વિશાલ છે. વરસાદ તો ખૂબ છે અત્યારે.
અને રસ્તા ઉપર કેવું પાણી પસાર થયું?
રસ્તા ઉપર ખૂબ જ પાણી છે અત્યારે. માંડ માંડ ગાડી નીકળી છે અત્યારે.
આગળ આગળ કેવો વરસાદ છે?
આગળ પણ બહુ સારો છે વરસાદ.
આપણે જોયું કે જે પેસેન્જર હતા એ પણ અત્યારે વરસાદના પાણીમાંથી પસાર થઈ અને મહામહેનતે બહાર આવ્યા છે અને એમના દ્વારા જણાવવામાં આવ્યું કે ક્યાંય ને ક્યાંય જે વરસાદી માહોલ છે એમાં રસ્તા ઉપરથી પાણી પસાર થયું છે. હવામાન વિભાગની આવી છે ત્યારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે અમરેલી જિલ્લાના dhari-અમરેલી રોડ ઉપર જે રોડ પર પાણી વહેવા લાગ્યું છે, ખેતરમાંથી પાણી એક નદીની માફક વહે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહન ચાલકોને ક્યાંય ને ક્યાંય તકલીફ પડી રહી છે. અને હું ફરી આપને દ્રશ્યોમાં બતાવીશ કે જે ખેતર છે તે ખેતરમાં જાણે કોઈ નદી હોય તેવા દ્રશ્યો અત્યારે સર્જાણા છે. અને ક્યાંય ને ક્યાંય જે અમરેલી જિલ્લામાં વરસાદ જે માહોલ થયો છે અને વરસાદ પડી રહ્યો છે, ફરી વખત આ દ્રશ્યોમાં જોશો કે રોડ ઉપર વાહનો જ્યારે પસાર થાય છે ત્યારે એક નદીમાંથી પસાર થતા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને સતત વરસાદ વરસી રહ્યો છે અમરેલી જિલ્લામાં. ત્યારે અમરેલી ધારી રોડ ઉપર માળીલા ગામની આગળ અત્યારે રોડ ઉપર પાણી પસાર થઈ રહ્યું છે. આપણે ફરી વખત દ્રશ્યમાં બતાવીશું કે જે વાહનો પસાર થઈ રહ્યા છે, ક્યાંય ને ક્યાંય કોઈ વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે ખેતરોમાં પણ મોટા ભાગે પાણી ભરાણા છે અને છતાં પણ લોકો એ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે. ખૂબ જ વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છે, સાથે પવન પણ છે. Mehul Trivedi, Abtak News, Dhari.